ગ્રામ્ય વિસ્તારોમાં શેર હોલ્ડરોની ભાગીદારીથી ચાલતી સહકારી બેંકોનો વહીવટ શેર હોલ્ડરો દ્વારા ચૂંટાયેલા ડિરેક્ટરો દ્વારા ચાલતો હોય છે. આ ડિરેક્ટરો બેંકના વહીવટ માટે ચેરમેન અને એમડીની નિયુક્ત કરતા હોય છે. ત્યારે ગતરોજ અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકા ખાતે માલપુર નાગરિક સહકારી બેંકના સભાખંડમાં ચૂંટાયેલા ડિરેક્ટરોની મળેલી બેઠક યોજાઈ હતી. ત્યારે આ બેઠકમાં ચેરમેન અને એમડીની વરણી કરાઈ હતી. તો માલપુર તાલુકાના વેપારીઓ અને ખેડૂતોની કામધેનુ ગણાતી નાગરિક બેંકમાં ચૂંટાયેલા બોર્ડ ઓફ ડિરેક્ટરોની સહકારી બેન્કિંગ ક્ષેત્રના નિયમ મુજબ અઢી વર્ષની એક ટર્મ પૂરી થઈ અને બીજી ટર્મ માટે ડિરેક્ટરોની બેઠક મળી હતી, જેમાં ચૂંટાયેલા બોર્ડ ઓફ ડિરેક્ટરોએ ચેરમેન તરીકે મિતુલ મહેતાની ફરીથી સર્વાનુમતે વરણી કરી હતી, જ્યારે એમડી તરીકે માલપુરના પૂર્વ સરપંચ યોગેશ પંડ્યાની પણ ફરીથી સર્વાનુમતે વરણી કરાઈ હતી. આ સર્વાનુમતે વરણાયેલા ચેરમેન અને એમડીને પૂર્વ ધારાસભ્ય જસુ પટેલ, માલપુર એપીએમસી ચેરમેન નિશ્વલ પટેલ, બોર્ડ ઓફ ડિરેક્ટરોએ અભિનંદન પાઠવ્યા હતા. આગામી દિવસોમાં બેંકનો કુશળ વહીવટ થાય તે માટે શુભેચ્છાઓ પાઠવી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.